Al-Qaeda જન્મદાતા કોણ? કોના પૈસાથી આ આતંકવાદી સંસ્થા મોટી થઈ અને અફઘાનિસ્તાનની બહાર નીકળીને વિશ્વ ફલક પર એણે એની ચાદર ફેલાવી? દર્શક મિત્રો, આપને ખ્યાલ જ હશે કે 2 દિવસ પહેલાં gujarat એટીએસ એટલે કે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડે સાબરકાંઠામાંથી અલ-કાયદાના 4 ઓપરેટિવ પકડ્યા છે. તો Al-Qaeda સંસ્થા જેણે માત્ર અફઘાનિસ્તાનમાં પહેલાં આતંકવાદી પ્રવૃત્તિ કરી, રશિયા સામે યુદ્ધ કર્યું, તો આ અલ-કાયદાના સ્થાપક ઓસામા બિન લાદેન, એની સાથે એના બીજા સાથી અલ જવારી, પણ આ એક નાનું સંગઠન શું મધ્ય પૂર્વીય એશિયાના દેશો અથવા એમના શેખના નાણાંથી મોટી થઈ હતી કે કોઈ બીજી સરકાર, કોઈ બીજા દેશને આ સંસ્થા વિકસે વિસ્તરે એમાં રસ હતો? સવાલ એ થાય છે કે આતંકવાદી સંસ્થાઓ કેવી રીતે ઉભરે છે, કેવી રીતે એમનો પગ પેસારો વધારે છે અને કેમ સામાન્ય માણસ એવું સમજે છે કે આતંકવાદી સંસ્થાઓ કોઈ ધર્મના કારણે છે અથવા તો કોઈક સરકારના સામે છે? એવું ના બની શકે કે કદાચ આ આવી સંસ્થાઓ આવી પ્રવૃત્તિ કરવાની પાછળ કોઈ રાજ્ય, કોઈ સરકાર પણ હોઈ શકે કે કોઈ દેશ પણ હોઈ શકે? તો અલ-કાયદાની સ્થાપના 1988માં મિડલ ઇસ્ટ સાઉદી અરેબિયામાંથી આવેલા એક શેખ ઓસામા બિન લાદેને અલ જવારી અને બીજા કેટલાક અન્ય આતંકવાદી અથવા તો એ સમયના સુન્ની મુસ્લિમ આગેવાનોએ ભેગા થઈને આ સંસ્થાની સ્થાપના કરી. આ સંસ્થાની જ્યારે સ્થાપના થઈ એનો મૂળ ઉદ્દેશ્ય હતો કે રશિયાએ અફઘાનિસ્તાન ઉપર જે હુમલો કર્યો છે, જેને અંગ્રેજીમાં ઇન્વેઝન કહેવાય, કે એને અફઘાનિસ્તાન કબજે કરવું હતું, એટલા માટે રશિયન આર્મીએ જે હુમલો કર્યો હતો એના સામે એક સુન્ની દેશને બચાવવા માટે આ એક સંસ્થાની રચના થઈ હતી. એ પહેલાં ત્યાં રશિયાનો સામનો કરવા માટે એક સ્થાનિક મુજાહિદીન ગ્રુપ ઊભું કરવામાં આવ્યું હતું અને આ સ્થાનિક મુજાહિદીન ગ્રુપને અમેરિકા પરોક્ષ રીતે નાણાકીય હથિયારોની મદદ કરતું હતું. અને આ benefitnews એમને એમ દાવો કરતું નથી. અમેરિકા કોંગ્રેસનો જ એક રિપોર્ટ છે, જે રિપોર્ટનો માત્ર પ્રથમ પાનું હું આપને દર્શાવી રહ્યો છું, જેમાં બહુ સ્પષ્ટપણે લખ્યું છે કે અફઘાનિસ્તાનમાં જે સુન્ની મુસ્લિમ સંગઠન હતા એને ક્યારેક અમેરિકાની સંસ્થાઓ જ પણ મદદ કરતી હતી અને એ જે મદદ પહોંચતી હતી તે ધીરે ધીરે Al-Qaeda સંસ્થાને પણ પહોંચવા માંડી. સવાલ શું હતો? શા માટે ઓસામા બિન લાદેન અથવા Al-Qaeda જીવી જાય, ટકી જાય, એમાં અમેરિકાને શું ફાયદો હતો?
દર્શક મિત્રો, આપને એમ થશે કે કોઈ પણ આતંકવાદી સંસ્થા એ કોઈ ધર્મના મૂળમાંથી, જનૂનમાંથી પેદા થાય છે ધર્મની રક્ષાના માટે. ના, આના પાછળ અનેક દેશોની સરકારના જીઓ પોલિટિકલ ઇન્ટરેસ્ટ, એટલે કે જે તે પ્રદેશ, જે તે પ્રાંત અથવા તો જે તે ખંડમાં એમનું પોતાનું પ્રભુત્વ જમાવી રાખવા, ટકાવી રાખવા માટે પણ ક્યારેક ક્યારેક આવી આતંકવાદી સંસ્થાઓ અથવા તો નક્સલવાદી સંસ્થાઓને નાણાકીય અને શસ્ત્રોનું પીઠબળ પૂરું પાડતી હોય છે. આપને ખ્યાલ જ હશે કે 1988માં આ જે સંસ્થા ઊભી થઈ એણે અને તાલિબાને ભેગા થઈને રશિયન આર્મીને પાછી તગેડી દીધી. પછી જે આખી ઘટના ઘટી એ ઘટનાક્રમ આખો જુદો હતો, કારણ કે એક કામ પૂરું થયું, હવે આ લોકો શું કરે, તો એમણે અમેરિકા સામે જ યુદ્ધ શરૂ કરી દીધું અફઘાનિસ્તાનમાં. Al-Qaeda અને અમેરિકાના દળો સામસામે લડવા માંડ્યા, કારણ કે અલ-કાયદાએ અન્ય દેશમાં અમેરિકાને ટાર્ગેટ કરવા માંડ્યું, કારણ કે અમેરિકા મુસ્લિમ વિરોધી છે એવી છાપ ઊભી થઈ રહી હતી. એટલે અલ-કાયદાએ એ બદલો લેવા માટે અમેરિકાની બીજી સંસ્થાઓ, એટલે કે એમની ધારો કે બીજા કોઈ દેશમાં એમ્બેસી હોય તો એના પર હુમલા કર્યા અથવા અમેરિકન નાગરિકોને કિડનેપ કરવાનું શરૂ કર્યું. આના કારણે અલ-કાયદાની છાપ એક મુસ્લિમ બ્રધરહુડ અથવા તો મુસ્લિમોનું રક્ષણ કરતી સંસ્થા તરીકે થઈ અને એના કારણે એનો પગ પેસારો અન્ય મુસ્લિમ રાષ્ટ્રોમાં પણ વધવા માંડ્યો. સૌથી મોટી ઘટના એ થઈ કે Al-Qaeda અને અમેરિકા વચ્ચે એટલું મોટું ઘર્ષણ થયું કે અલ-કાયદાએ બદલો લેવા માટે 2001માં આપ સૌને ખ્યાલ હશે કે ટ્વિન ટાવર્સ ઉડાડ્યા અને એ પછી આખી દુનિયાને આતંકવાદ વિરોધી ઊભી કરવા માટેની એક મુહિમ અમેરિકાએ ઉપાડી. દર્શક મિત્રો, આ એક દાખલો નથી. વિશ્વમાં વિકસિત દેશો સામાન્ય રીતે નાના દેશમાં અથવા તો નાના ઉપખંડોમાં પોતાનું પ્રભુત્વ જમાવી રાખવા માટે આ પ્રકારની પ્રવૃત્તિ કરતી વ્યક્તિ અથવા સંસ્થાઓને પીઠબળ પૂરું પાડતી હોય છે. આનો વધુ એક દાખલો છે. તાજેતરમાં જ, એટલે થોડા મહિના પહેલાં તમને ખ્યાલ હશે કે સિરિયામાં બળવો થયો હતો. એક આતંકવાદી સંસ્થા HTS, જેના નેતા હતા અબુ મોહમ્મદ અલ જુલાની. આ સંસ્થાના જે વડા છે જુલાની, એક સમયે ISISI એટલે કે ઇસ્લામી સ્ટેટનો નેતૃત્વ કરતો હતો સિરિયા, ઈરાન, ઈરાકના પ્રદેશોમાં. અને એ વ્યક્તિને અમેરિકા અને અમેરિકાની સંસ્થાઓએ બુચર જાહેર કરેલો. બુચર એટલે એક એવી ઘાતકી વ્યક્તિ જે માણસોને પ્રાણીની જેમ કતલ કરતો હોય, અને એના ઉપર અમેરિકાએ $1 મિલિયનનું ઇનામ જાહેર કર્યું હતું. તમને આશ્ચર્ય થશે કે સિરિયામાં જે બળવો થયો એ પછી સિરિયાના રાષ્ટ્રપતિ તરીકે હવે આ અબુ મોહમ્મદ અલ જુલ્લાનીને વચગાળાના પ્રમુખ તરીકે વૈશ્વિક વિશ્વના કેટલાક વિકસિત દેશોએ બેસાડી દીધા છે. એનાથી વધારે એક આશ્ચર્યની વાત તમને કહું કે તાજેતરમાં જ્યારે મિડલ ઇસ્ટના પ્રવાસે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ હતા, એમણે સાઉદી અરેબિયામાં આ જુલ્લાની સાથે મિટિંગ પણ કરી. તો તમે વિચાર કરી લો કે જે વ્યક્તિ એક સમયે અમેરિકાનો સૌથી મોટો દુશ્મન ગણાતો હતો, જે આઈએસઆઈએસઆઈ એટલે કે ઇસ્લામિક સ્ટેટ ફેલાવવા માટેની પ્રવૃત્તિ કરતો હતો, જેના ઉપર ઇનામ જાહેર કરેલું, એ જ વ્યક્તિને આજે અમેરિકા અથવા પશ્ચિમના કેટલાક વિકસિત દેશો ખંભે બેસાડીને સિરિયાને સત્તા સોંપી છે. તો આ આતંકવાદી સંસ્થાઓ તમે જો માનતા હોય કે કોઈ ધર્મજનૂનના કારણે છે અને એના કારણે પ્રસરે છે, તો એ વાતમાં માલ નથી, કારણ કે સંસ્થા ચલાવવા માટે કરોડો અબજો રૂપિયાની જરૂર પડે છે, જે કાં તો આર્મ્સ ઇન્ડસ્ટ્રી પ્રોવાઈડ કરે છે અથવા તો કેટલાક દેશોની સંસ્થા જેમને ખંડ, ઉપખંડ અથવા રાષ્ટ્રોમાં અશાંતિ ફેલાવી હોય, ધર્મ ધર્મ વચ્ચે યુદ્ધ કરાવવા હોય, આ એમની પ્રવૃત્તિ છે. તો ઓસામા બિન લાદેને Al-Qaeda તો સ્થાપ્યું, પણ એને નાણાકીય પીઠબળ પશ્ચિમી વિકસિત દેશોએ પૂરું પાડ્યું હતું. આવા જ વિશ્લેષણો બેનિફિટ ન્યૂઝની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ પર જોતા રહેશો.